નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા Junior clerk અને તલાટી કમ મંત્રીની નવી ભરતીની જાહેરાત જે છે એ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે પહેલા જોઈશું કે જુનિયર ક્લાર્કની ભરતીની જે છે એ જાહેરાત ક્યારે કરવામાં આવશે, એના માટે ઓનલાઈન જે છે એ ફોર્મ ક્યારે ભરાશે, સાથે સાથે જે નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે એના વિશેની ચર્ચા પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. Junior clerk અને તલાટી કમ મંત્રીની અંદર પાસ થવા માટે હવે તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ તો લાવવા જ પડશે અને આ નિયમની અંદર જે છે એ ઓલરેડી ફેરફાર થઈ ચૂક્યો છે અને એની ચર્ચા આપણે અગાઉના વિડીયોની અંદર પણ જે છે એ કરેલી છે. પરંતુ આજના આ વિડીયોની અંદર આપણે જે બીજા નિયમો છે એની અંદર ફેરફાર કરવામાં આવે છે એના વિશેની જે છે એ ચર્ચા કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો G P S S B Gujarat Panchayat Bharti board junior clerk અને તલાટી કમ મંત્રી ભરતી વિશે જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. એ પ્રમાણે નવી ભરતી અને નિયમોમાં ફેરફાર અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે, એની વિગતવાર ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, પંચાયત સેવા પસંદગી મંડળના કેલેન્ડર મુજબ આ મહિનામાં Junior clerk વહીવટી સ્લેશ હિસાબી વર્ગની ભરતી જે છે એ જાહેર થઈ શકે છે. તો નવેમ્બર બે હજાર પચીસની અંદર જે છે એ Junior clerk ભરતીની જે છે એ જાહેરાત થઈ શકે છે. અને એની અંદર તમે જોઈ શકો છો જે પ્રમાણે પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ ભરતી કેલેન્ડર આપવામાં આવ્યું છે એ પ્રમાણે Junior clerk વહીવટી સ્લેશ હિસાબ એની ભરતીની જાહેરાત જે છે એ નવેમ્બર બે હજાર પચીસની અંદર કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો Junior clerk બનવા માંગતા હોય તેઓ જે છે એ તૈયાર થઈ જજો, કારણ કે જુનિયર ક્લાર્કની નવી ભરતીની જાહેરાત ત્રેવીસો પ્લસ જગ્યાઓ માટે જે છે એ આવવાની છે અને જુનિયર ક્લાર્કની જે છે એ નવી ભરતીની જાહેરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા આ મહિનાની અંદર જ કરવામાં આવશે. અને બીજી આપણે વાત કરીએ તલાટી કમ મંત્રીની, તો એ ભરતીની જાહેરાત જે છે એ જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર થવાની છે. તો એ ભરતી પણ જે છે એ ચોક્કસથી થવાની છે. તો તલાટી કમ મંત્રીની ભરતી જે છે એ જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર આવશે, પરંતુ જે Junior clerk ભરતી છે એ ભરતીની જાહેરાત જે છે એ આ મહિને જ કરવામાં આવશે. તલાટી કમ મંત્રીની અંદર જે છે એ પાંચસો પ્લસ જગ્યાઓ છે અને જુનિયર ક્લાર્કની અંદર ત્રેવીસો પ્લસ જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. હવે આગળ જે નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે એ તમે જોઈ શકો છો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર ઉમેદવાર જોબ અગત્યની સૂચના. તો જે બે હજાર એકવીસ બાવીસની અંદર જુનિયર ક્લાર્કની ભરતી કરવામાં આવી હતી એની અંદર જે છે એ એની વેઇટિંગ લિસ્ટને બે વર્ષ થઈ ગયા છે. તો હવે જે છે એ કોઈ પણ પ્રકારનું વેઇટિંગ લિસ્ટ હવે ઓપરેટ કરવામાં આવશે નહીં. એટલે કે જુનિયર ક્લાર્કની જે અગાઉની ભરતી હતી વર્ષ બે હજાર એકવીસ બાવીસની એના માટે જે છે એ હવે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ નહીં કરવામાં આવે અને જે નવી ભરતી આવશે એની અંદર પણ હવે Junior clerk માટે કોઈ પણ પ્રકારનું જે છે એ વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવશે નહીં. એટલે કે Junior clerk ભરતીમાંથી વેઇટિંગ લિસ્ટની પ્રથા જે છે એ હવે નીકાળી દીધી છે. અને આગળ તમે જોઈ શકો છો જે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર ઉમેદવાર જોગ અગત્યની સૂચના, ગ્રામ પંચાયત સેક્રેટરી ભરતી સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક પ્રતીક્ષા યાદી બે વર્ષનો સમયગાળો પૂર્ણ થયો હોય સદર સ્વર્ગમાં આવે પછી આગળની કોઈ ભરતી પ્રક્રિયા સ્લેશ પ્રતીક્ષા યાદીની કાર્યવાહી મંડળ દ્વારા હાથ ધરવાની રહેતી નથી, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો તલાટી કમ મંત્રી અને Junior clerk બંને માટે અગત્યની જાહેરાત એ છે કે બંનેની અંદર જે છે એ બે વર્ષની સમય મર્યાદા જે છે એ પૂરી થઈ ગઈ છે અને હવે એની અંદર વેઇટિંગ લિસ્ટ જે છે એ ઓપરેટ કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે Junior clerk અને તલાટી કમ મંત્રી વિશેની જે છે એ ભરતી વિશે અગત્યની અપડેટ હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.